તેમણે દ્રશ્ય ફિલ્મ જોઈ હતી અને તે સમજતા હતા કે જે કોઈ પણ વ્યક્તિને હત્યા કરશે અને હત્યા કર્યા બાદ પોલીસથી તે બચી જશે પરંતુ પાટણની પોલીસે આ અર્ધ બળેલી લાશ જે મળી હતી તે હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે અને હત્યાનું કારણ કેવળ અને કેવળ પ્રેમ સંબંધ સામે આવ્યું છે વૈષ્ણવજન તો તેને કહીએ જે તાલુકાના જાખોત્રા ગામે એક અર્ધ બળેલી લાશ મળી હતી અને આ લાશ મામલે રાજનીતિ પણ ગરમાઈ હતી અને કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી પણ આ મામલે અવાજ ઉઠાવ્યો હતો કે દલિત પર અત્યાચાર થઈ રહ્યો છે આ જાખોત્રા ગામમાં જે લાશ મળી હતી તે મામલે પાટણ જિલ્લાની પોલીસ એક્ટિવ થઈ હતી અને જે પ્રકારે અર્ધ બળેલી લાશ છે છે તેની હત્યા કોણે કરી તે મામલે પોલીસ અલગ અલગ દિશામાં કાર્યરત હતી અને અંતે આ હરજીભાઈભાઈ સોલંકીની જે હત્યા થઈ હતી તેનો ભેદ ઉકેલાઈ ચૂક્યો છે અને આ જાખોત્રા ગામમાં રહેતા ભરત આહિર ને ગીતા આહિર તે બંનેને પ્રેમ સંબંધ હતો તે બંનેને સાથે રહેવું હતું અને તે દ્રશ્ય ફિલ્મ જોવે છે અને ત્યારબાદ તે પ્લાન બનાવે છે કે કોઈ અજાણ્યા વ્યક્તિ છે તેની હત્યા કરી દેવામાં આવે તેની લાશ સળગાવી દેવામાં આવે અને સળગાવતા આ આ ગીતા છે તેના જે તે પણ સોલંકીને પહેરાવી દેવામાં આવ્યા હતા અર્ધ બળેલી લાશ જે પ્રકારે પોલીસના સામે આવી હતી અને પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને શોધવા માટે તજવીજ હાથ ધરી હતી તે મામલે બંને આરોપીઓને એલસીબીએ દબોચ્યા છે અને પોલીસ અમલદારનું નિવેદન પણ સામે આવ્યું છે મંગળવારે વહેલી સવારે સુરેશભાઈ ના ઘરની વાડામાં એક અર્ધ બળેલી લાશ મળી આવેલી અને એને મહિલાના કપડાં પહેરાવેલા હતા જે આધારે એ લોકોએ પોલીસને જાણ કરતા પોલીસ ત્યાં પહોંચેલી અને તપાસ કરતાં આ કોઈ પુરુષની લાશ હોવાનું જણાય આવેલું વધુ તપાસ કરતા ગીતાબેન પણ ત્યાંથી મિસિંગ હતા અને હ્યુમન સોર્સ અને ટેકનિકલ એનાલિસિસથી તપાસ કરતાં ગીતાબેનને પોતાના પાડોશમાં રહેતા ભરતભાઈ સાથે પ્રેમ સંબંધ હતો છેલ્લા ત્રણ મહિનાથી એ લોકો સાથે મજૂરી કરતા હતા અને એમને પ્રેમ સંબંધ થયેલો એ બાબતે તપાસ કરતા એ લોકો પાલનપુર રેલવે સ્ટેશનથી પોલીસને મળી આવેલા અને ત્યાંથી એલસીબીની ટીમ એમને એલસીબી ઓફિસ લઈ આવેલી અને એ બાબતે સઘન પૂછપરછ કરેલી સાથે સાથે અજાણી જે લાશ છે એ બાબતે પણ પોલીસે તપાસ કરતા એ હોવા ગામથી હોવા ગામમાં રહેતા અને રખડતું ભટકતું જીવન જીવતા એક વૃદ્ધ હતા એમની એ ડેડ બોડી હતી એવું પ્રસ્થાપિત થયેલું ત્યારબાદ એના ફોટા સર્ક્યુલેટ કરી અને ઓળખ પ્રસ્થાપિત કરવા માટે પ્રયત્નો કરેલો આ બંને જે ગીતાબેન અને ભરતભાઈ મળી આવ્યા પછી એમની પૂછપરછ કરતાં આખી વિગત જે બહાર આવેલી એ પ્રમાણે જે ગીતાબેન છે એ ભરતભાઈના પ્રેમ સંબંધમાં હતા અને બંને પડોશી પણ છે ગીતાબેને એકચ્યુલી થોડા દિવસો પહેલાં દ્રશ્યમ ફિલ્મ જોયેલું પોતાના ભાઈના મોબાઈલમાં આખું બંને ડાઉનલોડ ફિલ્મ હતા બંને જોયેલા અને પંદરેક દિવસ પહેલાં એમણે આ પ્લોટ તૈયાર કરેલો એ પ્લોટના ભાગરૂપે ગીતાબેનને ભરતભાઈને એવું કીધેલું કે તારી સાથે મારે જીવન જીવવું છે આપણે ભાગી જવું છે પણ આપણે ભાગી જશું તો પરિવારના લોકો શોધીને મને લઈ આવશે અને પછી મને પાછી અહીંયા મૂકી દેશે તો એના ભાગરૂપે એમણે એવું નક્કી કર્યું કે કોઈ અજાણી સ્ત્રી પુરુષની ડેડ બોડી લઈ આવવી અને એને મારા કપડાં પહેરાવવા અને મારા વાડામાં એને સળગાવી અને આપણે પછી ભાગી જશું તો પરિવારના લોકો એવું માનશે કે ગીતાબેન સળગીને મરી ગયા છે એટલે એ લોકો મારી શોધખોળ નહીં કરે આના ભાગરૂપે સોમવારે બપોરે ભરત બોમ્બેથી આવેલો અને બાઈક મારફતે ફરીને આજુબાજુના જે ગામો છે સાતલપુર દાતરડા વહુવા એ ગામમાં એવી વ્યક્તિની શોધખોળ કરતો હતો કે જેને એ પોતે લઈ જઈ શકે એને મારી નાખી અને પછી સ્ત્રીના કપડાં પહેરાવી શકે આના ભાગરૂપે એને વહુવામાંથી રાત્રે સાતેક વાગે એક વ્યક્તિ એક વૃદ્ધ વ્યક્તિ જે મળી આવેલા એને જઈને એને પોતે પોતાની સાથે ચાલો એમ કરીને પોતાની બાઇક ઉપર બેસાડેલા એને ખેતરની વાળ પાસે લઈ ગઈ અને ગળું દબાવી મારી નાખવાની કોશિશ કરેલી તો એ વૃદ્ધ વ્યક્તિ બેભાન થઈ ગયેલા અને પછી એને પોતાની બાઈક ઉપર બેસાડી અને પોતાની પીઠ સાથે દોડું બાંધી અને જાખોતરા ગામની સીમમાં જ્યાં તળાવ છે ત્યાં એને લઈ આવેલા ત્યાં લઈ આવ્યા પછી એને ત્યાં ડેડ બોડી મૂકી દીધેલી અને પછી પોતે ગામમાં નીકળી ગયો રાત્રે એક વાગે એણે ગીતાને ફોન કરી અને આની જાણ કરેલી કે આ જગ્યાએ ડેડ બોડી પડી છે તું આવી જા એટલે ગીતા પોતાના ઘરેથી એક વાગે પોતાની થેલીમાં કપડાં અને પેટ્રોલની એક લિટરની બોટલ નાખી અને તળાવની જ્યાં ડેડ બોડી મૂકી હતી ત્યાં તળાવની પાડે પહોંચેલી ત્યાં બંને ગીતાના કપડાં એને પહેરાવેલા ડેડ બોડીને ઝાજર પણ પહેરાવેલી પછી બંને લોકો એને ઉંચકી અને સુરેશભાઈનો જે વાડો છે એટલે કે ગીતાનું જે ઘર છે એના વાડાની પાછળ લાવી અને પેટ્રોલ છાંટી અને આજુબાજુમાંથી લાકડા લાવી અને સળગાવી અને ત્યાંથી એ લોકો ભાગી ગયા અને ત્યાંથી બાઈકના મારફતે ભાગી ગઈ અને બાઇક રાધનપુર બસ સ્ટેશનમાં મૂકી અને ત્યાંથી એ લોકો પાલનપુર રેલવે સ્ટેશન ગયેલા અને ત્યાંથી જોધપુર ભાગી જવાના પ્લાનિંગ સાથે એમણે ટિકિટ પણ લીધેલી પણ પોલીસની ટીમો એલસીબીની ટીમો કામે લાગેલી અને ટ્રેક કરશે ગીતાબેન એક લીટર પેટ્રોલ લઈ આવશે અને બાકીનું જે પેટ્રોલ છે એ ભરત લઈ આવશે પણ ભરતે ડેડ બોડી શોધવા માટે જે ત્રણ ચાર કલાક પ્રયત્ન કર્યો એમાં એને સમય ન મળ્યો એટલે એ પેટ્રોલ ન લાવી શક્યો અને એના કારણે એક જ લીટર પેટ્રોલથી બોડીને સળગાવવા માટે પ્રયત્ન કર્યો તો બોડી સરકી નહોતી એટલે પ્રાઇમા ફેઝી ખબર પડી કે આ પુરુષની ડેડ બોડી છે પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝ ને ચેનલ જોવાનું ને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે